તો નમસ્કાર દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે મારા બ્લોગ ચેનલમાં. તો આજે શાકભાજી વિશે ચાલો જાણશું. પહેલાં ભાવ, શાકભાજી શું છે, શાકભાજી કોને ભાવે છે, કેટલી ભાવે છે. તો ચાલો શરૂ કરીએ. પહેલાં આવી ગયું છે, તમારું મનપસંદ હોય કે ના હોય તમે કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા, અને નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને તમારા વેના વિડીયોની નોટિફિકેશન વહેલી તકે મળી રહે. તો ચાલો આજનો વ્લોગ શરૂ કરીએ. તો આજના વ્લોગમાં હું તમારે કહીશ કે ચાલો રીંગણાના ભાવ. રીંગણાનો ભાવ 1 કિલોનો છે ફક્ત ને ફક્ત 60 રૂપિયા છે. તો આપણે મસ્ત સારી રીતે રીંગણા ગોઠવી દેવાના છે, જેથી કરીને આપણે સેલ કરી શકીએ અને કસ્ટમર સારા આવે અને કસ્ટમર આપણે એની મેચી વેચી શકીએ. તો ચાલો મસ્ત રીતે રીંગણા આપણે ગોઠવી દઈએ અને ગોઠવી અને આપણે તેને તેની જગ્યા ઉપર રાખી દેવાની છે. તો ચાલો રીંગણાનો ઓળો કોને ભાવે છે અને રીંગણા બટેટાનું શાક કોને ભાવે છે તમારે કોમેન્ટ કરવાનું છે. તો ચાલો રીંગણા ગોઠવાઈ ગયા છે, આપણે એને એની જગ્યા પર રાખી દેવામાં આવશે. તો ચાલો મૂકી દીધા. હવે એના પછી નેક્સ્ટ શાકભાજી આવશે. તમે જોઈ શકો છો નેક્સ્ટ શાકભાજી કોબી આવી છે. કોબી એની જગ્યા ઉપર રાખી. કોબીનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 30 રૂપિયા. એના પછી છે નાના રીંગણા. નાના રીંગણાનો 1 કિલોનો ભાવ છે 30 રૂપિયા. એના પછી છે સંતરા. સંતરાનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 60 રૂપિયા. ખાટા મીઠા આ સંતરા લાગે. કોને ભાવે છે? જેને સંતરા ભાવતા હોય એને કોલ. તો આના પછી નેક્સ્ટ શાકભાજી આપણે ચાલો નેક્સ્ટ શાકભાજી આવી ગયું છે ગલકા. ગલકાનો ભાવ 1 કિલો છે 30 રૂપિયા. એના પછી આવી ગયું છે, તમે જોઈ શકો છો ભીંડા. ભીંડાનો ભાવ 1 કિલોના છે ફક્ત ને ફક્ત 60 રૂપિયા. એના પછી છે ફુલાવર. ફુલાવરનો 1 કિલોનો ભાવ છે 60 રૂપિયા. એના પછી છે વટાણી ચોરાફળી. વટાણી ચોરાફળીનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 60 રૂપિયા. ચાલો વટાણીનું શાક કોને ભાવે? જેને ભાવતું હોય કોમેન્ટ કરે. ફ્લાવરનું શાક કોને ભાવ છે એ કોમેન્ટ કરે. એના પછી આવે છે દાડમ. દાડમના 1 કિલોનો ભાવ છે 100 રૂપિયા. એના પછી આવી ગયા છે લીંબુ, ખાટા લીંબુ. ખાટા લીંબુનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 80 રૂપિયા. એના પછી કસ્ટમર આવી ગયા છે. કસ્ટમરને વટાણા જોઈએ તો વટાણા આપણે આપી દઈએ. વટાણાનો 1 કિલોનો ભાવ છે 120 રૂપિયા. ચાલો કસ્ટમરને પહેલાં માલ આપી દઈએ. કસ્ટમરને રીંગણા જોઈએ છે, રીંગણા આપી દઈએ. વટાણા જોતા તો વટાણા આપી દીધા, પોલિથીનમાં ભરી દીધું, પૈસા આપી દીધા. ચાલો એ ગયા. બીજા કસ્ટમર આવ્યા, બીજા કસ્ટમરને માલ આપવાનો રહેશે. તેના પછી આવી છે ગુવાર. ગુવારનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 100 રૂપિયા. એના પછી આવી ગયા છે તીખા મરચાં. તીખા મરચાંનો 1 કિલોનો ભાવ છે 70 રૂપિયા. એના પછી આપણે શાકભાજી લાવશું. ચાલો એના પછી નેક્સ્ટ શાકભાજી આવશે. તમે જોઈ શકો છો નેક્સ્ટ શાકભાજી આવી ગયું છે લીંબુ. લીંબુનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 80 રૂપિયા. ચાલો વટાણાને એને જગ્યાએ રાખી દેવામાં આવે છે. ચાલો એના પછી કસ્ટમર આવ્યા છે. કસ્ટમરને જોઈએ છે ગુવાર. તો ગુવારનો આપણે ભાવ એને જણાવી દીધો છે. ગુવારના 20ના 250 આવશે, એટલે 1 કિલોના થાય 80 રૂપિયા. તો કસ્ટમરને જેટલા જોતા હોય એટલા આપણે આપવાના રહેશે. કસ્ટમર જે હોય એ સારા સારા વીણી અને લઈ શકે છે. એના પછી છે વાલોર. વાલોરના 1 કિલોના ભાવ છે ફક્ત ને ફક્ત 120 રૂપિયા. એના પછી છે હળદર. હળદરના 1 કિલોના ભાવ છે ફક્ત ને ફક્ત 80 રૂપિયા 1 કિલોના. ચાલો પહેલાં કસ્ટમરને સંતરા જોઈએ તો સંતરા એક જોઈએ છે અને 20ના ગુવાર લીધા. તો ચાલો આપણે એ પોલિથીનમાં ભરી અને પેમેન્ટ લઈ લઈએ. તો ચાલો પેમેન્ટ આપી દઈએ. બીજું કંઈ તમારે જોતું હોય તો પહેલાં લેવાનું હોય છે, જેને કસ્ટમરને જે જોઈએ એ આપવાનું હોય છે. તો ચાલો હવે કસ્ટમરને ગુવાર જોતા હતા આપી દીધા અને પહેલાં શું કહેવાય કે સંતરા જોતા હતા એ પણ આપી દીધા અને પૈસા આપણે લઈ લઈએ. ચાલો વારી અને આપી દે. આમ આપણે daily vlog શરૂ જ રહેશે, તમારે સબસ્ક્રાઈબ કરી લેવાનું અને ડેઈલીનો તમારે નવે નવો ભાવ જાણી લેવાનો અને કોઈપણ જગ્યાએ તમારે લેવાની સરળ રહે અને સારું શાકભાજી મળે. એના પછી કસ્ટમર બીજા આવી ગયા છે, પહેલાં કસ્ટમરને આપણે માલ આપવાનો છે, પછી આપણે નેક્સ્ટ શાકભાજી આપણે કાઢવાનું રહેશે. તો શાકભાજીવાળાને ચાલો બે ભાઈ કસ્ટમરને માલ આપી દઈએ. પહેલાં કસ્ટમરને શું જોઈએ છે? કસ્ટમરને દૂધ જોઈએ છે, તો દૂધ આપણે બીજી દુકાને રાખ્યું છે તો દૂધ પણ આપણે પોલિથીન ભરીને આપી દઈએ અને પેમેન્ટ લઈ લઈએ. ચાલો પેમેન્ટ લઈ લીધું. હવે આપણે આ આડાઅવળું પડ્યું છે બકેટ, એને આપણે સરખી રીતે ગોઠવી દઈએ. ચાલો તેને તેની જગ્યાએ. તો આપણે પહેલાં નેક્સ્ટ શાકભાજી લઈ આવીએ.
ચલો એના પછી શાકભાજી આવી ગયું છે ભીંડા. તો ભીંડા આપણે એ મસ્ત ખોલી અને આપણે બકેટમાં ઠલાવવાના છે. પછી આપણે એનો ભાવ, આપણે ભીંડાનો ભાવ છે 1 કિલોનો ફક્ત ને ફક્ત 60 રૂપિયા. તો સારા ભીંડા અને ફ્રેશ એકદમ ભીંડા આવી ગયા છે, તેને રાખી દઈએ. ચાલો નેક્સ્ટ શાકભાજી છે તમારે લીલી ચોરાફળી છે. લીલી ચોરાફળીને પણ આપણે એનું જબલું છોડી અને આપણે બકેટમાં ઠલાવવાનું છે. તો એકદમ ફ્રેશ છે લીલી ચોરાફળી. લીલી ચોરાફળીનું શાક કોને ભાવે છે કોમેન્ટ કરજો. તો લીલી ચોરાફળી પણ આપણે હાલો બકેટમાં ઠલવી દીધી અને થોડીક વધી છે એ પણ આપણે એમાં મૂકી દઈએ સારી રીતે. ફ્રેશે ફ્રેશ છે એકદમ. તો એનો ભાવ છે 1 કિલોનો ફક્ત ને ફક્ત 100 રૂપિયા. જો કોને ભાવે છે લીલી ચોરાફળી એ કોમેન્ટ કરે. ચલો ને એના પછીનું આપણે શાકભાજી જોવાનું છે. તો નવા આવ્યા તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ચલો એના પછી છે ટમેટા. ટમેટાનું શાક કોને ભાવે છે એ કોમેન્ટ કરે. ટમેટાનો ભાવ છે ફક્ત ને ફક્ત 60 રૂપિયા. ચલો એના પછી છે દૂધી. દૂધીના ભાવ છે એક નંગના 10 રૂપિયા. એના પછી છે ફૂલ તીખા મરચાં છેલ્લે મૂકેલા છે, તો એનો ભાવ છે ફક્ત ને ફક્ત 100 રૂપિયા. તો આ રીંગણા અમુક હતા તો એને આપણે ગોઠવી દઈએ. અને વટાણાનો ભાવ છે ત્યાં છે એના 1 કિલોના છે ફક્ત ને ફક્ત 100 રૂપિયા. ચાલો તો હવે આદુ આવી ગયું છે. એના પછી દૂધી થોડીક છે, તો આપણે દૂધી સારી રીતે સારા નંગ હોય એ ગોઠવી દઈએ, એકદમ ફ્રેશ છે. તો આપણે દૂધી પણ આપણે જબલું ખોલી અને આપણે ગોઠવવાની રહેશે. જો તમે નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો. તમારે વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને એક શેર કરી દેજો. તો ચાલો આપણે દૂધી આપણે નંગ ગોઠવી દઈએ. દૂધીનો ભાવ મેં તમારે જણાવેલો છે. દૂધીનો ભાવ પાછો કહી દઉં. દૂધીનો એક નંગનો ભાવ છે 15 રૂપિયા. ચાલો એના પછી શાકભાજી છે, તમે જોઈ શકો તો આદુનો ભાવ છે 1 કિલોનો છે 80 રૂપિયા, ફક્ત ને ફક્ત 80 રૂપિયા. એની બાજુમાં હળદર છે, હળદરનો ભાવ છે ફક્ત ને ફક્ત 80 રૂપિયા 1 કિલોના. તો શિયાળામાં હળદર અને આદુનો બહુ ઉપાડ હોય છે, તો આપણે આદુ અને હળદર ખાવું જોઈએ અને સારું સેહત માટે સારું હોય છે. તો ટમેટાં. ચાલો પછી તમે શાકભાજી જોઈ શકો છો, બધે બધું શાકભાજી તમે જોઈ શકો છો. લીલું શાકભાજી છે અને એકદમ ફ્રેશ છે અને અમુક ફ્રૂટ પણ છે એ પણ ફ્રેશ છે, તમે જોઈ શકો છો. તો તમે નવા આવ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તબ તક કે લીએ બાય બાય.